નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વીડિયો સાથે સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ નોકરી યોજના માહિતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે Development Support Agency of Gujarat અંતર્ગત કૃષિ વૈવિધ્યકરણ યોજના કે જે રવિ પાક છે તેના માટે ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી, તો તે અરજી મંજૂર થઈ છે કે નહીં તેના વિશે ચર્ચા કરીશું. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈપણ યોજના કે ભરતી વિશે તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો, તમારે તમારા મોબાઈલ કે કમ્પ્યુટરમાં ગૂગલ કે ક્રોમ છે તે ઓપન કરવાનું રહેશે. પછી અહીં જે આદિજાતિ વિકાસ વિભાગની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે અહીં ટાઈપ કરવાની છે. ત્યારબાદ મિત્રો, આવી રીતે એક પેજ ખુલી જશે, જેમાં લાભાર્થી રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. પછી લોગિન પર ક્લિક કરીને તમારે જે મેમ્બર આઈડી છે, જે તમે સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કર્યું હશે તે વખતે તમને આ સ્ક્રીન પર બતાવવામાં આવી હશે, તે આ બોક્સમાં ટાઈપ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, અહીં જનરેટ ઓટીપીના બટન પર ક્લિક કરવાનું છે. તો તમે ફોર્મ ભરતી વખતે જે નંબર આપ્યો હતો તેના પર એક ઓટીપી જશે, તે મોબાઈલ નંબરના છેલ્લા ચાર અંક તમને બતાવશે. પછી અહીં ઓકે કરી જે ઓટીપી આવ્યો હશે એ તમારે અહીં નાખવાનો રહેશે. પછી લોગિન બટન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આવી રીતે એક સ્ક્રીન ખુલી જશે, જેમાં તમારે ખેતીલક્ષી યોજનાઓ પસંદ કરીને સેવના બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આવી એક સ્ક્રીન ઓપન થઈ જશે. હાલમાં કોઈ યોજનામાં ફોર્મ છે તે ચાલુ નથી એટલે તમને આવું બતાવશે, અને ચાલુ હોય તો તે યોજના વિશે બતાવશે, પરંતુ તમારે ત્યાં કંઈ ક્લિક કરવાનું નથી. અહીં જે સાઈડમાં ત્રણ ડોટ છે તેના પર ક્લિક કરવાનું રહેશે. પછી અહીં જે ડેશબોર્ડ છે તેના પર ક્લિક કરવું. તો મિત્રો, તમારી સામે આવી એક સ્ક્રીન ઓપન થઈ જશે. અહીં મિત્રો, તમે જેટલી અરજી કરેલ છે તે તમને બતાવશે, પરંતુ તમે જે છેલ્લે અરજી કરેલ હશે તે સૌથી ઉપર બતાવશે અને કઈ તારીખે તમે અરજી કરેલ છે તે પણ અહીં બતાવશે. અરજીની સ્થિતિમાં લાભ લેવા માટે પસંદગી કરેલ છે ઓકે. જો તમને આવી રીતે બતાવશે તો તમારી અરજી મંજૂર થઈ ગઈ છે અને રિમાર્ક્સમાં ઓકે લખીને બતાવશે. તો મિત્રો, આવી રીતે તમે તમારી અરજીનું સ્ટેટસ ચેક કરી શકો છો. જો તમને કોઈ મૂંઝવણ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.